આપણા સાહેબ કહે છે કે ખાતો નથી ને ખાવા દેતો નથી, આ સૂત્ર ધોરાજી શહેરમાં લાગુ પડતું નથી. અહીં તો લે લાલો ને તોરે હરદા સાહેબ સત્ય હકીકત છે. આ સ્થળ છે ધોરાજી શહેરના ફરેણી ગામને જોડતા રોડનું. અહીં રોડ પર ચાલતા ડામર રોડની કોંગ્રેસના ભૂતપૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ સ્થળ પર જઈને પોલ ખોલી છે. હા સરકાર સાહેબ, અહીં બોડી બામણીનું ખેતરને બાવો રખોલ્યો કહેવત બંધ બેસે છે. કોંગ્રેસના માજી ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ નબળા કામ બાબતે જવાબદારોને ફોન પણ કર્યા અને ન્યૂઝ મીડિયા સમક્ષ વસવસો ઠાલવતા સરકારને ફરિયાદ પણ કરી. લલિતભાઈ વસોયાની સાથે ધોરાજી શહેરના કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરા અને અન્ય સાથીઓની કોંગ્રેસ ટીમે પણ નવા બનતા રોડ પર ભ્રષ્ટાચારના કાંકરા ઉખેડ્યા, જે વિડીયોમાં લાઈવ નિહાળી શકાય છે. પ્રજાના પરસેવાના પૈસાથી સરકાર કરોડો રૂપિયાના ખરાબ બનેલા રોડના નવીનીકરણ માટે ખર્ચે, પરંતુ આ રૂપિયાનું આંધણ થાય છે. ક્વોલિટી સાથે મજબૂત રોડ કેમ નથી બનતા? કારણ એક જ ડામર ખવાઈ જાય છે, તેના રૂપિયા ચવાઈ જાય છે. એ આ પરથી સાબિત થાય છે. આ હું નથી કહેતો, આ સ્થળ પરના વિડીયો રેકોર્ડિંગ કહે છે. આવા નવા ડામર રોડને ભ્રષ્ટાચારનો ભરડો લાગે તો ઉપર ઉપર તો લીસા રોડ બને સરકાર સાહેબ, પણ મજબૂતી અને ટકાઉ બને ખરા? આવા પ્રશ્નો પ્રજાજનો કરે છે.
નમસ્તે જોગરાણાભાઈ, આ ફરેણી રોડનું કામ હાલે, તમે ક્યાં છો?
હું પ્લાન્ટે સાહેબ. અહીંયા અમારા ગઢવીભાઈ એસો છે.
એમને આ પ્લાન્ટે છો. આ આ હું તમને કહું, આ હાવ કાંકરી ઉખડી જાય છે. અત્યારે રોડ છે જ નહીં, કાંકરી ખાલી પાથરે છે. તમે આમાં માથે દેખરેખ રાખો કે નહીં? આ પ્રજાને ભોગવવાનું.
ત્યાં છે છે સાહેબ, ત્યાં ગઢવીભાઈ છે અમારા એસો સાહેબ. અને આ ચાર પાંચ દી ખુલ્લું હતું ને સાહેબ, વરસાદ થયો ને પેલું લેયર.
અરે પણ વરસાદ થયો તો ડામર થોડો હોય છે. આ ડામર તો પાંચ વર્ષ વરસાદમાં રહેવાનો. આ આ કાંકરી એમણામ પણ એમણામના હાથે કાંકરી ઉખડી જાય છે.
ના ના, કરાવી ત્યાં છે માથે છે.
તમે કામ બંધ કરાવો, અમે આના વિડીયોની બધી ઉતારી છે. અને એક પણ અધિકારી તમે અહીં રોડના કામ ઉપર છો નહીં. તમે એમ કહો પ્લાન્ટે છો, ઓલો બર્નર વાળા એમ કહે કે હું રજા ઉપર છું.
ના ના, અહીંયા છે અધિકારી સાહેબ, અમારા ગઢવીભાઈ એસો છે મારી જેમ.
એમ નહીં, પણ તમારી જેમ એસો આ રોડનું કામ આમાં ક્યાંક કોકના હાંડલાનો અભડાઈ દેવો. તમે જુનાગઢ રોડનું કામ એવું કર્યું, પાછું કામ બંધ છે. આ રોડનું કામ આ રીતે કરો.
ના ના, નો નો થાય સાહેબ.
અરે પણ આ રહ્યો આ કાંકરી, તમને કરું વિડીયો કોલિંગ કરીને કાંકરી બતાવું.
આપણા નજરે જોઈ છે, નજરે જોઈ છે, નો થાય ની વાત કરો.
કરાવી કરાવી દઈ સાહેબ, જેટલું હોય છે એટલું કાઢી નવેસરથી કરાવી.
આમાં ડામર આખે આખું જ છે,
અરે પણ
ડેમેજ
કઈ છે જ નહીં, આખે આખું જ છે એવું.
અરે પણ એમ નહીં, અડધું ડેમેજ થોડું થાય, આખે આખું એ જ છે સ્થિતિ.
માથે તમે પાપ છુપા હાટુ પાછું બીજું કોટિંગ કરવા માંડ્યા.
થઈ જાય સાહેબ, માથે લેયર આવશે એટલે થઈ જાય સાહેબ, પેલું લેયર છે.
અરે માથે લેર તો નીચે ભ્રષ્ટાચાર ના, એમ નહીં, નીચે ભ્રષ્ટાચાર, નીચે ડામર નહીં નાખવાનો, માથે લેર પાથરી દેવાની.
ના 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 ના, બધું ડામર જ છે સાહેબ. આ વરસાદ થયો એટલે થોડુંક ડેમેજ થયું છે,
પણ વરસાદનો ડામર થોડોક ધોય.
એટલે એમને વરસાદ
કરાવી નાખી સાહેબ નવું અમે.
વરસાદમાં એમને વરસાદમાં ડામર આટલો ડેમેજ થાય.
સાહેબ, પેલું લેયર છે એટલે થોડું ઘણું ડેમેજ થયું હોય છે, એને કઢાવીને કરાવી નાખી સાહેબ. આપી.
અત્યારે કામ બંધ કરાવીને તમે કરાવો. જો આ લાઈવ છે, આખા આખો રોડ એમણે ઉખડી જાય, તમે કયો ત્યાંથી ઉખડીને અમે તમને બતાવી રોડ.
ના ના, કરાવી દઈશે.
અત્યારે એને કયો કામ બંધ કરે, આવી રીતે કામ હાલતા છે.
કરાવી દઈશે.
આજે ધોરાજીનાં ફરેણી રોડ નું ડામરનું કામ ચાલુ છે અને એ કામની મુલાકાત આવતા પત્રકાર મિત્રોને પણ સાથે લઈ આવ્યા છીએ. આ રોડ માં ડામર નાખ્યા વગર કાંકરી પાથરવામાં આવી રહી છે. છવ્વીસ તારીખે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આ રોડનું ખાતમુહૂર્ત કરે અને આજે આ રોડ ખાલી ધૂળ ભેગી કરતા હોય, માટી ભેગી કરતા હોય એની જેમ આ કાંકરાઓ ભેગા થઈ જાય છે. ડામરનું પ્રમાણ નહીવત છે. રોડ ઉપરનું કામ ચાલુ હોવા છતાં એક પણ અધિકારી આ રોડ બની રહ્યો છે ત્યાં હાજર નથી. ટેલિફોનિક વાતચીત કરતા વરસાદને કારણે રોડની આ સ્થિતિ છે એવું જણાવી રહ્યા છે. હું આ વિડીયોના માધ્યમથી, પત્રકારોના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ આના માટેના જે કાંઈ જવાબદાર અધિકારીઓ હોય એની સામે પગલાં લેવામાં આવે. આજથી બે ત્રણ મહિના પહેલા જુનાગઢ રોડનું કામ આ જ રીતે હાલતું હતું, એ કામ અટકાવવામાં આવ્યું. કામ સરકારને બતાવવામાં આવ્યું કે આટલું નબળું કામ ચાલી રહ્યું છે. એ કામ આજની તારીખમાં અધૂરું મૂકી અને કોન્ટ્રાક્ટરો વયા ગયા છે. આજે આ આ ફરેણી રોડની પણ આ સ્થિતિ છે. ધણી ધોરી વગરનું આ ખેતર હોય અને બાવો રખોલ્યો હોય એની જેમ કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે. જો આ કામ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી દ્વારા આ કામ અટકાવવામાં આવશે.
શું કહેશો લલિતભાઈ, આ મળતિયાઓને કામ આપ્યું?
આ કોન્ટ્રાક્ટના કામમાં ધોરાજી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભાગીદાર છે અને એટલા માટે જ અધિકારીઓ એની શેશરમમાં આવી આ નબળું કામ ચલાવી રહી છે. આ કામ એક પણ ટકા ડામર વાપરવામાં નથી આવ્યો, એ અમે તમને રૂબરૂ બતાવ્યું છે અને છતાંય સરકાર કોઈ પગલાં નથી લેતી એ પણ નવાઈની વાત છે.